હાથ સે હાથ જોડો કોંગ્રેસના કાર્યકરોનો ખેડા શેઢી નદી બ્રિજ પર હલ્લાબોલ. ખેડા માતરને જોડતો શેઢી નદીનો બ્રિજ બિસ્માર હાલતમાં. હાથ સે હાથ જોડો કોંગ્રેસ કાર્યકરોનો દેખાવ. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પાડ્યું બહાર. ભારે વાહન પર પ્રતિબંધ હોવા છતાં બે રોકટોક વગર અવરજવર કરતા વાહનો. વારંવાર સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા બ્રિજની મરામતને લઈ કરાઈ રજૂઆત. ગંભીરા દુર્ઘટના બાદ ખેડા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું નિરીક્ષણ, પણ આ બ્રિજ ઉપર નથી થયું નિરીક્ષણ કે નથી થઈ મરામત. ગંભીરાના જેમ અહીંયા પણ દુર્ઘટના થશે ત્યારબાદ તંત્ર જાગશે. કોંગ્રેસના પ્રમુખ સાથે કાર્યકરોની રજૂઆત.
અરજી આપેલી છે. હા, બરોબર, પૂછી લો માલિક કઈ તારીખે આપી હતી?
કઈ તારીખે આલી છે?
એટલે એક્ઝેક્ટ પૂછી લો.
એનું P2C તૈયાર કર. ઓય.
એ લઈ લો અને જો બીજું બતાવે.
જી, તમારું નામ, પરિચય અને કયો બ્રિજ છે, શું સમસ્યા છે?
મારું નામ આરીફભાઈ અજીમભાઈ વોરા છે. હું ખેડા કેમ્પમાં રહું છું. પ્લસ આ ખેડા શેઢી નદીનો બ્રિજ છે. ખેડાથી તારાપુર ખંભાત વાળી આ મેન લાઈન છે, બરાબર. આ વર્ષો જૂનો બ્રિજ છે, વર્ષો જૂનો, જેની કોઈ શક્ય નહીં કે ગમે ત્યારે પડી જાય, એની કોઈ ગેરંટી નથી. આવું આવું ઘણી વાર બનાવ બન્યો છે, ઘણી વાર બધું બને કરેલું છે, પણ તો બી પબ્લિકને ખાલી બંધ કરીને છોડ દે છે, પણ એની કોઈ સમારકામ કે રિપેરિંગ કામ કોઈ મગજ પર લીધું નથી, બરાબર? અને પ્લસ બીજી વાત, જે ગંભીરા બ્રિજનો જે બનાવ બન્યો છે એ બધા જાણે છે, આખી દુનિયા જાણે છે. બધા રોડતા રડતા રબડતા મરી ગયા, જીવી ગયા, બધું એવું થયું, બરાબર છે? તો હવે આ એ દશા અહીં આવશે તારે કરશે કામ બધું આ. એટલે કહેવાનો મતલબ અમારે આવું, હું આવું કહેવા માંગુ છું કે ખેડામાં કંઈક દુર્ઘટના બને, ના ના, ખેડામાં કંઈક દુર્ઘટના બને તારે સરકાર જાગે, લેકિન સરકાર હુતી છે, બરાબર હુતી છે, એવું છે ને.
આ બાબતે તંત્રને તમે રજૂઆત કરી હતી?
એટલે સરકારને હું એમ કહું છું કે હવે જાગો. જે ગંભીરા થયું, આ તાપી નદીમાં થયું, એવા બધા બ્રિજો જે તૂટે છે ને, એ તૂટવા અમારા ખેડામાં ના થવું છે. તમને વિકાસ કરવા માટે તમને કંઈક હોદ્દા પર બે ભગવાને તમને કંઈક તક આલી છે, પબ્લિકને કંઈક સેવા કરવાની તમને તક ભગવાને મેળવી છે, તો પછી એ તકને નિભાવી જાણો. આજે અમારો કહેવાનો વારો ક્યારે આવે, ક્યારે અમારે પબ્લિકને રોડ પર આવવું પડે છે ભાઈ?
આ બ્રિજની રજૂઆત કરી હતી પહેલા તમે?
હા, કરી છે, ઘણી વાર કરી છે, ઘણી વાર, એક બે વાર ને ઘણી વાર કરી છે, ઘણી વાર એમ. આ તો એમ કે આ બ્રિજને કંઈક હવે બનાવવાની રિપેરિંગમાં કંઈક કરો એમ. જાગો ગ્રાહક જાગો, એ પ્રમાણે અમે કહીએ છીએ કે જાગો વિકાસ જાગો. વિકાસને કહીએ છીએ કે તમે જાગો, ખાલી વિકાસના નામ પર પરચા ના કરો, કામ કરી બતાવો. અમે કામ માગે છે, પબ્લિક કામ માગે છે, તમે કરો છો, ના ના વાયદા જ કરો છો, કામ કરી બતાવો. જેવી રીતે આ તમે વાત્રકનું બી જોયું, હવે આ શેરડીનું જો, હજુ તમે જો આ રતનપુર બ્રિજ છે તૂટું, એ પડું પડું જ છે.
જી, તમારું નામ, પરિચય અને આ કયો બ્રિજ છે, શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ નલિન બ્રહ્મભટ્ટ, ખેડા જિલ્લા હાથ સે હાથ જોડો જિલ્લા પ્રમુખ. હવે સમસ્યા એક છે કે માતરથી ખેડા જોડતો આ મુખ્ય માર્ગ છે. કમસે કમ 80 વર્ષ જૂનો આ માર્ગ છે, પણ હમણે ગંભીરાની અંદર આ દુર્ઘટના થઈ એ પછી અહીંયા અમે લેખિતમાં આપેલું છે કે ભાઈ આ 70થી 80 વર્ષ જૂનો માર્ગ છે અને જર્જરિત હાલતમાં છે. તેમ છતાંય આ લોકોએ કલેક્ટરનું ઉલ્લંઘન કરી, કલેક્ટરે કહ્યું કે ભાઈ હવે જે પણ હોય બ્રિજ એની તપાસ કરો, મરામત કરો, પણ એનું કોઈ મરામત કરવામાં આવ્યો નથી અને આ પુલ સદંતર બંધ કરી દેવાનું કહેવામાં આવ્યું છે. નાના નાના સાધન જવા દેવાની છૂટ આપી છે, તેમ છતાં મોટા સાધનો જાય છે અને કંઈ પણ થશે એની જવાબદારી કોની રહેશે?
હાલમાં અત્યારે નદીનું પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે અને અવર જવર વધી રહી છે, શું કહેવું એ બાબતે?
આ પાણી અત્યારે વારે ઘડીએ અહીંયા કાલે 7 ઇંચ વરસાદ પડ્યો છે. આ રીતે અવારનવાર અહીંયા વરસાદ પડે છે અને જો કોઈ દુર્ઘટના થશે તો સરકારશ્રીની જવાબદારી રહેશે.